નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમ અંતર્ગત વડિયાની વિવિધ શાળાઓમાં આંખના નંબરની ચકાસણી કરવામાં આવી રહી છે. બાળકોના આંખની આરોગ્યની તપાસણી કરવાનો કાર્યક્રમ હાલ ચાલી રહ્યો છે, જે અંતર્ગત વડિયાની શ્રી સુરગવાડા સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે વડિયાની વિવિધ શાળાના બાળકોના આંખના નંબરની તપાસણી કરવામાં આવી છે. ડૉક્ટર ચિંતન ચૌધરી દ્વારા આંખના નંબર તપાસવાની કામગીરી કરવામાં આવી રહી છે. વિવિધ શાળાના બાળકો અને શિક્ષકોના નંબરની તપાસણી કરવાનો કાર્યક્રમ વડિયાની શ્રી સુરગવાડા સાર્વજનિક હાઈસ્કૂલમાં વડિયાના આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યો છે. અ, મોટાભાગના અ, બાળકો મોબાઈલનો સતત ઉપયોગ કરતા હોવાને કારણે તેની આંખોની અંદર નંબર આવવાની સંભાવનાઓ વધી જાય છે, ત્યારે સરકાર દ્વારા વિવિધ શાળાના બાળકોના નંબરની અને આંખના રોગોની તપાસણી કરવામાં આવી રહી છે. વડિયાની શ્રી સુરગવાડા સાર્વજનિક હાયર સેકન્ડરી સ્કૂલ ખાતે વડિયાની વિવિધ હાઈસ્કૂલો અને પ્રાથમિક શાળાના બાળકોના આંખના નંબરની તપાસણી કરવામાં આવી રહી છે. ડૉક્ટર ચિંતન ચૌધરી દ્વારા આંખના નપ- નંબર તપાસવામાં આવી રહ્યા છે. અ, મોબાઈલના ઉપયોગ વધવાને કારણે બાળકોના આંખની અંદર નંબર આવતા પણ જોવા મળી રહ્યા છે, જે એક ચિંતાનો વિષય છે કે વર્તમાન સમયની અંદર બાળકો શાળાથી ઘરે જઈ અને વારંવાર મોબાઈલનો ઉપયોગ સતત કરતા હોય છે, ત્યારે તેની સીધી અસર તેની આંખ પર જોવા મળી રહી છે અને તેને કારણે બાળકોમાં આંખના નંબર જોવા મળી રહ્યા છે.